તો હાલો મિત્રો, છે ને આપણે બે હજાર છવ્વીસનું વર્ષ છે ને શરૂઆત છે ને હાવ આપણે શું કહેવાય, આપણે નબળી શરૂઆત થઈ છે આપણે માવઠાથી હે ને મિત્રો. વરસાદ અત્યારે તો ઝરમરિયું થઈ ગયું, હમણાં એને મોટા મોટા છાંટા આવતા હતા, જો આમાં પાણી ભરી થઈ ગયું. You just અત્યારે બંધ થયા ને ઝીણા ઝીણા ઝરમરિયા છાંટા આવે છે. તો હજી ઓલું વાદળ હાલ્યું આવે છે, જે આ વાદળ ગયું ને એ છાંટા નાખતું ગયું છે. અને શરૂઆત તો આપણે બે હજાર છવ્વીસની એને ખરાબ શરૂઆત થઈ છે. હવે આપણું આખું વર્ષ બે હજાર છવ્વીસનું કેવું જાય હવે તો આગળ હવે જોયું જાય, બાકી શરૂઆત તો એને ખરાબ થઈ છે. તો હાલો મિત્રો, હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને શેણા આપણે નીંદતા હતા, એ શેણા તો નીંદાઈ ગયા, મોસમના બે સા બાકી હતા, એ હવે હે ને બપોર પછી લીંદી નાખ્યું. અને બા હે ને જો હવે બનાવે છે રોટલા, રોટલા બનાવવાની તૈયારી કરે.
શિયાળાનું લટણ આવ્યું, ફટણ આવ્યું, ફર્યું ભાગો.
લટણાઈ પટણાઈ હે શિયાળાનું, ભર શિયાળે વરસાદ આવે.
હા હા, શિયાળાનું વરસાદ આવ્યો.
શેના બાજરાના બનાવવાના?
બાજરાના બનાવી નાખ.
અહીં ક્યાં પલાળ દીધું એટલો વરસાદ આવી ગયો મિત્રો. ઘણું બધું પલાળ નાખ્યું. શું થયું હે ઢીંગો, શું થયું? એ શું થયું એને? એ ઘડિયાળ છે, એ કાંટો ફરે, કાંટો. હા, કાંટો ફરે. કેટલા વાગ્યા? આવડે તને જોતા? ચાલો મિત્રો, અને આપણે ધાબા ઉપર આંટો મારતા આવી, કેવું વાતાવરણ છે કેવું નહીં. કે કેવી શરૂઆત થઈ આ બે હજાર છવ્વીસની?
બે હજાર છવ્વીસની બહુ નબળી શરૂઆત થઈ. એક વહી ગયું ને હજુ પાછું
આ ઓલું વાદળ ઓલું વાદળ ગયું ને એ વરસાદ નાખતું ગયું. હજી ઓલ કઈ જો હાલ્યું આવે છે.
રીંગણા પલાળે નીકળી જાય એવું છે.
હા, પાંદડા નીકળી ગયા. પાડોશી ડુંગળી જવો મિત્રો,
વળીએ નહીં પણ પતરા નીચે થઈ ગયા.
પતરા નીકળી ગયા. હા, ઉવા નીકળે છે, નહીં દેખાતું
ત્યારે એટલું આવે તોય મોલ.
ને બસ થઈ રે, ચણ્યા છે, તુવેર છે, ફાલ હોય તરત ખરી.
હા, ફાલ આવી ગયેલો હોય ને એ ખરી જાય. મિત્રો બપોરા કરી લીધા મસ્ત મજાના, ને ફરી જો પાછું મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયા ને આમ વાદળ હતું ને એ આમ વહી ગયું છે, ઉડકા દેખાય, આમ વહી ગયું વાદળ. હાલો હવે હે ને ડાયરો કરીએ આરામ, અને થંબનેલ બનાવવાનું બાકી છે વિડીયોનું, ફટાફટ બનાવી નાખીએ, પછી એને શેડ્યુલમાં મૂકી દે વિડીયો, અને મસ્ત મજાનો વિડીયો આવી જાય. છ વાગ્યા આપણે. ગઈ રાતે છે ને ભૂંદરા આવી ગયા છે, સકરિયા ને શેરડી ને એવું બધું છે ને ખાઈ ગયા છે. કેવું નુકસાન કર્યું જોતા એ મિત્રો. આ બાજુ અહીંયા તો જાય રહી જાય, એમ કે આપણે અહીંયા કરેલી શરૂઆત કરેલી છે, અહીંયા સકરિયું કાઢીને ખાઈ ગયા.
એ પેલા ખાઈ ગયા તા.
હા, આમ જો તો ખરા મિત્રો, કેળો ગોળી નાખ્યો, આમ જો પૂરું કરી દીધું કેરાનું.
આ બધા કે થઈ હતા.
આમ જો આખો
આ કેરામાં નાના નાના સકલિયા હતા, એ બધા
નકરા જ હતા આમાં સકરિયા, ત્યાં ગયું નાનું સકરિયા
બધા ખાઈ ગયા.
દાળ દે પાછું.
મોટું થઈ જાય એમ ત્યાં થોડાક દી પાસે આવે, થોડાક દી
હમ જો તો મિત્રો
નાના નાના નકરા જ હતા આમાં.
ભૂંદરા ભૂંદરા
આ બધી બાળીમાં હતા સકલિયા.
ત્યાં ઉલા કરી નાખ્યા. જો મિત્રો અહીં ક્યાં બધે ઊંધા ભરાઈ ભરાઈ ખાઈ ગયા સકરિયા, ખાય એવું ના રેવા દીધું. વેલા જો ઓલા સુકાઈ ગયા.
બાળીઓ નકરા હતા એ સકલિયા.
હમ ઝીણા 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 નાના નાના નકરા સકરિયા થયા હતા, ખાઈ ગયા ઓલા ભૂંદડા.
બધા
એમ કે શેરડી ખાધી હતી. હાલો મિત્રો બતાવું, બે રાડા હતા ને ખાઈ ગયા હતા, ના બહુ વાંધો નહીં થયો શેરડીને. આપણી કાળી શેરડી મિત્રો,
બે રાડા ખાઈ ગયા, ત્રણ ગયા.
એ તો કહું બે રાડા ખાઈ ગયા, વાંધો નહીં થાય હોય.
આખા રાડા ખાઈ.
શેરડી આ થાય મસ્ત મિત્રો, પણ હને થોડીક તાણ પડે છે એને, સાયો પડે સાઈડમાં,
સાયો હાટકીને આવવા જાય તો રીંગણી પાણી
થાય એવું મારું
એટલે પછી પાણી એમ ઓછું આવે છે.
છે ને. ભૂંગળા હે ને નુકસાન કરી ગયા મિત્રો, સકરિયા બધા સાફ કરી ગયા. એ હળદર ને ખોળે ને કરતે,
આમાં ગોહા જેવું છે ને એટલે અંદર નથી ગીરે
હળદર ને પાણી ઘટે મારું.
વચમાં વેલામ દટાઈ ગઈ ને એમાં પાછી પડી.
હમ પાળા કરી એટલે બટેકા કેમ આવ્યા?
ઓલામ સિંગ તો ઓલા કણ મોટા
અગથિયો,
એ હતી.
હા ઓરે હમ અગથિયો મિત્રો, અગથિયો. આ ફૂલ રહ્યા ને એની ભાજી થાય, એની શીંગું ઝીણી ઝીણી થાય ને એની શાક થાય.
હમ
મસ્ત ફૂલ ખીલે,
ફૂલ કેવા મસ્ત છે.
અસલ છે મારા.
હાલો મિત્રો, ભૂંદડા તો નુકસાન કરી ગયા. સકેરિયા ખાય એવું ના રેવા દીધું ઘરના સકેરિયા. હાલો મિત્રો, અહીં આપણે શેવડી થોડી કાળી શેવડી વાવી અહીંયા. એક બહાર પડી રહી, વાવી દીધી છે અહીં ખેતર પડી. ચાલુ કર્યું બટેકા પાણી. હું
આમ આગી પાછી સોયાબીન.
કેમ આખી પાછી?
એક ખાડો અહીંયા અહીંયા
ના, વયસમાં બૂજ દીધો પાછો.
ઓલું આતું રહી ગયું પાછું.
વાવવાનું રહી ગયું, ભૂલાઈ ગયું. ચાલો હું ને વાવી દઉં મસ્ત મજાનું. ને આપણે ઓલા ચેરી ટમેટા હતા ને મિત્રો, એ બગડી ગઈ. બે છોડ જ હારે હતા, એક આવડવા અને એક સામે.
હું વાંધો આવી જ ન કાંઈ કરે થોડા જ
કોકડાઈ ગયા તો મિત્રો હાવ. પછી આપણી દેશી ટમેટી એવી ને એવી, એને કાંઈ નથી વાંધો આવ્યો.
બગડ્યા છે પણ બે ત્રણ જ છોડવા.
એ બે છોડ જ બગડ્યા, એક અહીંયા બગડ્યો છે ને એક હેઠે, બે છોડ જ બગડ્યા. બાકી મસ્ત ટમેટી છે. ચેરી ટમેટા જ બગડી ગયા મારા. ત્યાં ના, આ ઉપલી ડાળમાં આઈન આ બાજુ, આ આમ આમ હા, એમાં જો, એમાં રે એ જો એક આવી, હજી એક છોટી.
હા જો આમાં એક આવી
હાલો મિત્રો, ભાઈ પાડે છે બદામ.
એટલે આ છોકરા કે બધા પાડે, મેં ક્યાંય દેખાતી છે નહીં.
પણ અંધારું થઈ ગયા એને કઈ નહીં દેખાતી. કાચું ને પાકું બધું સરખું જ લાગે છે.
જો આમ આમ લહણમાં ગઈ એવા કઈ ખાઈ ગયું
લસણ ખૂંદી નાખતા નહીં સોના.
એ લસણ ના દાવ ને બધા માટું લસણ કોણ જો આમ જો એના ગીસા ભરાય.
પાંદડો
શું સેવ બદામ બતાવે?
ક્યાં
આ મારી બદામ, મારી બદામ.
બદામ. હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
અહીંયા આવી ગયું છે શીણી કોકમાં આવી જાય હા.
તમારે બદામ ખાવી હોય તો આવી જજો. આમ પાકા પાકા પાંદડા છે,
અહીંયા પણ અધર આમાં જો અહીંયા અધર છે પણ નથી સંભાળતી, નથી અંબાતી હું
પાકા પાંદડા છે.
મારી બદામ.
નથી હવે ઉપર ઉપર છે.
ઉપરથી અહીં મોટી જબરી બે છે પણ નથી દેખાતી. જો આ પાંદડા ઉપરની ડાળમાં જો
હા, આવો આમ રે જો.
ત્યાં પણ હોટો જ નહીં સંભાય એવું.
મોટો નથી સંભાળતો, નાનો પડે છે. ગોળે
તે આમ ઉલકા હોય તો ભલે
આમાં છે જો આમાં એમાં નથી દેખાતું.
હોટી જ ન સંભાય. કઈ સેવો તે આમ ઓલી સંભાળી નાખી, ડુંગળી સંભાળ નાખી સેવો એ આંખ સંભાળી.
લે એ ક્યાં લઈને ક્યાંથી ના આવી?
ચપોરું ત્યાં બધા પડી.
વાહ, શિવા માટે તાલિયા. ઈ ઈ હડેલી
શું કરે તું?
લમ પાડો
પડી જ નહીં પડી.
ન પડી, બધા ખુશ મારી ગયા પડી તો ખરા.
અરે આઈ તું બુસ મારી ગઈ.
હા, તે આ મેં નહીં નવી આવી, એક જ હાથમાં આવી.
હમ એક તો ઘણી કહેવાય. જો ડાયરો આવી કંઈક બદામ હતી ઘણી પાડી, બધા છોકરા વીણી ગયા, એક એક બબે લઈ ગયા બધા.
એક તો બીજાની બુસ મારી લીધી,
કા બધાને એક એક આવી ને બે બે આવી ને જો.
બે બે આવી, બીજાની બુસ મારી લીધી એક.
હા, પછી બીજાને એમ કે બુસ મારી ગયા.
મારી બે મારી બે બુસ મારી મારે એક બુસલો મારવી પડે.
હાલો રે ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આપણે હવારના વારામાં તો સેના નીંદતા હતા અને બધે નીંદવાનું કામ પતી ગયું અને તાકડે વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો એટલે આપણે નીંદવાનું કામ બધું પૂરું કરી દીધું. ને ગયો ક્યાં ભાઈ? આપણે હવે છે ને નીંદવાનું કામ પતી ગયું એટલે આમ ઘુમરા મારવા ક્યાંક વાડી માયલા જ આવી છે. હા જોઈ બે આમ ઘુમરા જ મારે છે એમ ક્યારના ગોતવી છે. જો જો અહીંયા અમારે કલ્પેશભાઈ હે ને અહીંયા રોકી છે. જો બે ઘુમરા જ મારે છે કે ગઈ રાતે છે ને ભૂંદડા આયા હતા તે સાનબીન કરવા માટે ગયા હતા. હા હા ઓય રહ્યો જો લીંબુડી હેઠ ઊભો. જો ક્યાંથી આવ્યો? નક્કી કર્યું?
હું તપાસ કરવા ગયો હતો ભૂંગળી.
હા તે કેમ થયું? નક્કી થયું કે ન થયું?
બસ હવે આની દોટું, હાલો ઘરે.
હે નક્કી થયું કે ન થયું? ક્યાંથી આયા હતા?
વાહડા પાસે આવ્યું હોય એવું લાગે.
હે હા તે આજ તો હું ખાઈ ગયું તું?
સકેરિયા.
સકરિયા ખાઈ ગયું એમ?
વીડિયો.
બાકી બેસાતી એટલે બે દિવસ છે ને અમારે પૂરું ને બહુ રોકી હેરાન કરે. કા પૂરું રોતું જ હોય.
હાલો હવે મીંડો હાલવા ઘરે હાલો.
જો હાલો હું
મેં ઓલું શું છે? આ મોરી પાંચ હેર ઉપર નીકળી.
એ હે ગાજર હે,
ઈ નહીં મોરી પાંચ.
બટેકા હે.
બટેકા
હા એ સાયરો બટેકાનો છે. જો
બટેકા થોડા વેલા છે.
છોડવા હે તું જો ને વેલા નથી.
કયા બટાકા હે?
ઓલે ટમેટાને છોડવા રહી.
મમ્મી શિવમને દઈ દેતો.
હા તો દઈ દે જો.
તમે દઈ દો આયા મૂકો. બટાકા થોડા શું છે? બટાકા વેલા છે.
વેલા નો થાય બટેકાના છોડવા થાય બાય.
વેલા થાય, અમારે પાઠ્યપુસ્તકમાં આવે છે.
વેલા નો થાય છોડ થાય.
વેલા થાય,
ઉપર છોડ થાય ને જમીનમાં બટેકા થાય.
વેલા થાય. છોકરી એમ કેમ થાય?
હમ રોકી પાછો હેઠો બેહી જા. બેહી ગયો જો. એ આ મેં તો દોડીને વહી ગયો. લ્યો તમને બેન સગમાં દઈને વીયો ગયો. હાલો તે ડાયરો બનાવી રહીજો અને આપણે ક્યાં ક્યાં ઘૂમરો મારવા જવું છે? હવે નહીં ફોટો લેવો. આમ અધર જોઈ જો ને આ ડોકી દુખવા માંડી. માને થયું પાડવી તે. જો ડાયરો જાય છે પાડવા બધા. આમ અધર મોઢું રાખી રાખીને આ દુખવામાં મૂકવા જાય છે.
પાડો નથી જતા હવે.
હા તે મૂકી આવો જાઓ. આપણે છે ને આમ એક આંટી મારવા જવું છે. અને સુરત દાદા જો અહીંયા પગ્યા છે. આમાં રીંગણ હે, ચાર પાંચ રીંગણ જણશે નાના નાના. ક્યાં હે? તો આપણે આખા કરવા એવા લેવું છે. હા
એક નાનું એ લઈ લે.
એક તારું હે. હારું હાલો આપણે લઈ લેવી. વંશુબેન ઘરે જઈને તે પેલી લેતા આવજો, કાંઈક શાકભાજી ગોતી આવી. એ નવાલ ઘરેથી છો તે પેલી લેતા આવજે. નવો કાકાએ પકડી રાખ્યો તાર વાહેર આવવા દીધો, પાછો લઈ ગયા.
બે ગઈ.
જા તું ઘરે જઈને તે પેલી લેતા આય. હો રીંગણા થોડાક લઈ લેવી. એટલે આપણે છે ને આમ એ હમણાં હું આવીશ ને તે ગોત લઈશ. અહીં ગયા છે ને આપણા ગઈકાલે
જોતું હો.
પેલ દાડે આયા તો આપણા ઘરેથી જ પહોંચી ગયા. ખોખાની કોથળી હતી ને ખોખાની કોથળી તોડી ગયા અને આજ ગઈ રાતે જો આપણે સકરિયા ખાઈ ગયા હાવ. જો આ બધે રમણ ભમણ કરી દીધું ભૂંદડાએ. રોડ બી લાલે છે અને પાછળ કેટલા બધા બગલા આંટા મારે છે. જો
એ બગલા.
બગલા બગલા વાહે ધૂળ ઉડે છે કેટલી બધી. હા જો અમારે ક્યારેક ક્યારેક લઈ લેવા પડે ને.
હા, એટલે મને તો બદામ ખવડાવવું હોય તો અંદર ખાલી કરી નાખી.
પૂરી થઈ ગઈ એટલા કે બધા પાડી જો.
જો આ રે જો.
હા દે લે ફુવાને
જો
ના ના,
અત્યારે આપ આપ લે. આમાં ધુઈ બેન ઘીરે હશે તો આપજો ને તમે ખાજો કાનૈયા.
હા.
લાલ ભીંડો આને કહેવાય છે. ના. હા.
રાતના આઠ વાગી ગયા છે અને આજ ટાઈટ છે મિત્રો, જોરદાર ફૂલ ટાઈટ છે. ટાઢો બોલ પવન આવે છે. હવે હે ને મિત્રો જવું છે આપણે ઢોરાને ને અંદર બાંધવા છે. બા હે ને બનાવે છે મિત્રો રોટલા, ઘઉંના રોટલા બની ગયા. ચલો રહ્યો. ચાલો મિત્રો બાર રોટલા બનાવી નાખે ને આપણે બધાને ને ટાઈટ ના ફૂલ ટાઈટ ના ઢાળિયાને બાંધી દે ક્યાં. ગંગા બેઠી છે. હાલો ગંગા, અંદર નહીં જવું હવે? પાણી મચ્છર બેઠા હે. અડધો શિયાળો હોય ગયો તો મિત્રો મચ્છર નથી જતા. ચાલો મિત્રો હવે છે ને અમે બાંધી આવી ઢોરાને ઢાળિયાને હવે.